ઝઘડિયાની યુપીએલ કંપનીમાં વધુ એક કર્મચારીનો મૃતદેહ મળી આવ્યો હતો, જેને લઈને મૃત્યુ આંક વધ્યો છે. ત્યારે હજુ પણ ચાર કર્મચારીઓ લાપતા છે અને તેની તપાસ કાટમાળમાં થઈ રહી છે. Bharuch જિલ્લાની જીઆઈડીસીમાં આવેલી કંપનીઓ એક જીવતા અણુબમ સમાન છે. કેટલીક કંપનીઓ તો એટલી ખતરનાક છે કે જો તેમાંથી ભૂલથી પણ ગેસનો લીકેજ થાય તો આજુબાજુના ગામડાઓના લોકોની હાલત ખરાબ થઈ જાય છે. ભરૂચના અંદર આવેલી જીએનએફસીની એક પ્લાન્ટ, જીએનએફસીનો રહિયાત ખાતેનો પ્લાન્ટ અને ત્યારબાદ દહેજમાં આવેલા કેટલીક નામાંકિત કંપનીઓ કે જેવી કે બિરલા કોપર સહિતની નામાંકિત કંપનીઓના પ્લાન્ટમાં પણ આટલી જ ભયાનકતા ભરેલા ગેસ અને દુર્ઘટના વખતે લોકોની હાલત ખરાબ થઈ જતી હોય છે. પાનોલી જીઆઈડીસીમાં પણ આવેલી કંપનીઓમાં પણ આવા જ હાલ છે. ત્યાં જ Ankleshwar માં આવેલી યુપીએલ કંપની પણ એટલી જ જોખમકારક છે, કારણ કે ગઈકાલે ઝઘડિયાની યુપીએલ કંપનીમાં રાત્રિના સમયે જોરદાર ધડાકો થયો હતો અને ધડાકાની સાથે આગ ફાટી નીકળી હતી. જો કે રિએક્ટરના ધડાકાભેર ફાટવાના કારણે બાર કિલોમીટર સુધી તેનો અવાજ સંભળાયો હતો. નજીકના ગામડાઓમાં બ્લાસ્ટ થવાના કારણે ઘરના વાસણો પડી ગયા હતા, લોકો ઘરની બહાર દોડી ગયા હતા. જો કે ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી યુપીએલ કંપનીમાં રાત્રિના બ્લાસ્ટમાં કુલ બત્રીસ લોકોને ઈજા પહોંચી છે. બાર કર્મચારીઓને સારવાર કરીને રજા આપવામાં આવી છે. બ્લાસ્ટ થયા બાદ પંદર કલાક બાદ કાટમાળમાં દટાયેલા બે મૃતદેહ મળી આવ્યા હતા. તો ગઈકાલે સાંજના સમયે વધુ એક કર્મચારીનો મૃતદેહ મળી આવ્યો હતો. હજુ ચાર જેટલા કર્મચારીઓની શોધખોળ ચાલી રહી છે. યુપીએલ કંપનીમાં થયેલા બ્લાસ્ટને હાલ ચાલીસ કરતાં પણ કલાક સમય વીતી ગયો છે. બ્લાસ્ટનું ચોક્કસ કારણ કંપની સંચાલકો દ્વારા જાણવામાં આવ્યું નથી. જો કે કંપની સત્તાવાળાના કહેવા મુજબ કંપની બંધ હતી અને શોર્ટ સર્કિટના કારણે કદાચ આગ થયો છે. જો કે આ આગની ઘટના અને ધડાકાની ઘટનાને લઈને ફેક્ટરી ઇન્સ્પેક્ટર દ્વારા યુપીએલ કંપનીને તાત્કાલિક ધોરણે ક્લોઝર નોટિસ ફટકારી દેવામાં આવી છે અને આ કંપનીમાં બ્લાસ્ટ કેમ થયો, કોના કારણે થયો તેનું સચોટ કારણ કાઢવા માટે સેફટીની ચકાસણી કરવામાં આવી રહી છે. જો કે યુપીએલ કંપનીના માલિકો એટલી પહોંચ ધરાવે છે કે આ મામૂલી ફેક્ટરી ઇન્સ્પેક્ટરો અને ફેક્ટરી અધિકારીઓ અને બીજા અન્ય અધિકારીઓને એક જ ફોન પર ચૂપચાપ કરી નાખશે તેમાં કોઈ બેમત નથી. કેમ કે યુપીએલ કંપનીના રજ્જુ શ્રોફની પહોંચ પીએમ ઓફિસ સુધી છે અને પીએમ ઓફિસ પરથી ફોન આવે તો ભલભલા અધિકારીઓ તમે સમજી શકો છો કે તેઓ કેવો રિપોર્ટ બનાવી શકે છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે factory inspector, boiler inspector, safety અધિકારીઓ અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓ કયો રિપોર્ટ આ યુપીએલ કંપની સામે કરે છે. અને બ્લાસ્ટ થયાના સાત જેટલા કર્મચારીઓ લાપતા થયા છે. ત્યારે આ ઘટનાને પંદર કલાક બાદ પણ કાટમાળમાંથી વનરાજસિંહ ડોડિયા, નેહલ મહેતાનો મૃતદેહ મળ્યો હતો અને ગઈકાલે સાંજમાં સાંજના સમયે કંપનીના અન્ય એક કર્મચારી કેતનભાઈ પ્રવીણભાઈ ગરડિયાનો મૃતદેહ પણ મળી આવ્યો હતો. એટલે કે મૃતદેહના મળવાના આંક ત્રણ પહોંચ્યો છે. હજુ સુધી કૃણાલ જયંતિ પટેલ રહેવાસી Bharuch, કંપનીનો કર્મચારી તેમજ કોન્ટ્રાક્ટમાં કામ કરતા કુંવરલાલ કોમલ કાસડેકર, મણી થીકરે તથા કમળ લક્ષ્મણ પાનસે મળીને કુલ ચાર લોકો હજુ પણ લાપતા છે. જ્યારે આ યુપીએલ કંપનીમાં ઘટના ઘટી ત્યારે એવું કહેવાય છે કે કેન્ટીનમાં ચા પીવા ગયેલા લોકો બચી ગયા હતા. ઝઘડિયા તાલુકાના અવિધા ગામે રહેતો દક્ષેશ જયેશ પારેખ કંપનીમાં નોકરી કરે છે. ગત રાત્રિના તે પણ સીએમ ટુ ફાઇવ સેવન પ્લાન્ટમાં કામ કરતો હતો. સદનસીબે તે પ્લાન્ટમાંથી નીકળીને કેન્ટીનમાં ચા પીવા ગયો અને પાંચ મિનિટ બાદ જ આ પ્લાન્ટમાં બ્લાસ્ટ થયો. નસીબ કાળે દક્ષેશ પારેખનો આબાદ બચાવ થયો હતો. કહેવાય છે ને કે રામ રાખે તેને કોણ ચાખે. ત્યારે યુપીએલ કંપનીમાં થયેલા આ બ્લાસ્ટની તપાસ હવે જિલ્લા કલેક્ટરે કરાવવી જોઈએ, સાથે સાથે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડે પણ કરાવવી જોઈએ તથા આજુબાજુના ગ્રામજનોએ અને જાગૃત નાગરિકોએ તપાસ કરાવવી જોઈએ કે યુપીએલ કંપનીમાં જે બ્લાસ્ટ થયો છે, જો કોઈ મોટી દુર્ઘટના સર્જાય અને આજુબાજુના ગામમાં ખાના ખરાબી સર્જાય તો તેના માટે યુપીએલ કંપનીએ વીમો ઉતાર્યો છે કે નહીં, ગ્રામજનોની સલામતી માટેનો વીમો ઉતાર્યો છે કે નહીં, તેની પણ તપાસ થવી જરૂરી છે. યુપીએલ કંપનીના સંચાલકોની પહોંચ પીએમ ઓફિસ હોવાથી અને સીએમ ઓફિસ સુધી હોવાથી કદાચ અધિકારીઓ તો દબાઈ જશે, પરંતુ હજુ પણ કોર્ટના દ્વાર ખખડાવીને યુપીએલ કંપનીએ આજુબાજુના ગ્રામજનોને નુકસાન નહીં થાય કે નુકસાન થાય તો તેના વળતર માટે વીમો ઉતાર્યો છે કે નહીં તેની તપાસ થવી જરૂરી છે અને તેનો ખુલાસો થવો પણ જરૂરી છે.